તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને આપણે આજે સવાર સવારમાં ઉઠીને આવી ગયા છે આપણા કપાસના ખેતરમાં. ખેતરમાં આવ્યા એનું કારણ કે આજે રાત્રે ત્રણ વાગે વરસાદ ચાલુ હતો, તો એક કલાક ધીમે ધીમે વરસાદ ચાલુ રહ્યો. અને આપણે મેં કીધું જઈને જોઈએ કે શું છે, પાણી પાવું પડે એમ છે કે નથી, એના માટે આવી ગયા કપાસમાં. તો પાણી પાવાની જરૂર નથી, વરસાદ સારો થઈ ગયો છે. ધીમે ધીમે પડ્યા રાખ્યો ને તે જમીનમાં પાણી ઉતરી ગયું છે, પાણી દેખાતું નથી, પણ અંદર આપણે હાલે જઈને તો ગારો છે, મતલબમાં કપાને હવે પાવું ન પડે અને ત્યાં સુધી પાછો સારો વરસાદ થઈ જાય એટલે પાવું ન પડે. તો દોસ્તો બ્લોકમાં બન્યા રહેજો. આપણે આજે જવાના છે બેનની વાડીએ, ત્યાં જઈને તમને બતાવીએ. તો આપણે હવે હાલતા હાલતા જઈએ વાડીએ અને વાહે છે સોયાબીન, જોઈ શકો તમે આપણું સોયાબીન. અને આપણે જઈએ વાડીએ, વાડીએ જઈને તે પછી આપણે જવાનું છે બેનની વાડીએ. અને ત્યાં તો બહુ મસ્તીની વાડી છે, કારણ કે ત્યાં ભાદરનો કાંટો, નદીના કાંઠે જ વાડી બનાવેલી છે અને લોકેશન એટલે મસ્ત બધું જોયા જેવું છે. તો બ્લોકમાં બન્યા રહેજો. તો દોસ્તો આપણે ખેતરમાંથી આવી ગયા વાડીએ અને જોઈ શકો તો આપણી વાડી છે, આમ ગોડાઉન છે, આગળના જૂની વાડી છે. અને આ આપણી ભેંસ છે. અત્યારે ભેંસને દોવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે લાકડી લઈને ઊભું રહેવું જોઈએ, કારણ કે બાઈ દોહે એટલે બ્લોકમાં બન્યા રહેજો. આપણે દોહે બાઈ એટલે આપણે લાકડી લઈને ઊભું રહેવું જોઈએ, કારણ કે દોવા નથી દેતી એકલી બાયુને. તો બ્લોકમાં બન્યા રહેજો.
સેલ આવે
તો ફ્રેન્ડ આપણે ધુવાડો કરીએ છે ભેન, એટલે માખી ઊભી નથી રહેતી ભેન.
બાકસ લાવી
ધુમાડો કરીએ એટલે માખી મચ્છર વયા જાય, પછી આપણે દોવાનું ચાલુ કરવાનું છે. અને બ્લોકમાં બન્યા રહેજો. અને અહીંયા પોદલા નાખે છે, તો ચાલુ રહેજો બ્લોકમાં.
સાફ કરી દઈએ.
આપણાથી ધુવાડો થયો નથી અને ધુવાડો કરવા વળગી ગયા, આપણાથી ધુવાડો નથી થતો, કારણ કે એ બાયુના જ કામો છે. તો બ્લોકમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ દૂધ કાઢવા બેસી ગયા છે દોવા માટે. જોઈ શકો તમે બે બાઈ બે બે બાઈ દોવે છે દૂધ.
મારે દૂધ એટલું બધું નકળે, હાંડો ભરાઈ જાય.
આપણે લાકડી લઈને ઊભા છે, આમ સંજવાળી એટલે ઊભા રહે ભે. તે બતાડે ને એમ ફર એમ ફર.
તો ફ્રેન્ડ, ભેંસ ધોવાઈ ગઈ છે ને આપણે હવે જાય છે બેનની વાડીએ. તો બ્લોકમાં બનાવી રહેજો, કારણ કે મોબાઈલ પકડવાળો કોઈ માણસ નથી, એટલે આપણે ત્યાં જઈને બ્લોક શૂટ કરશું. અહીંયા કંઈ ન થાય, પણ ત્યાં ગાડી પર બેસી ગયો છે અને હવે જવું બેનની વાડીએ, તો બ્લોકમાં બનાવી રહેજો. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ચૂક્યા છે બેનની વાડીએ અને આ છે આપણું મોટરસાઇકલ અહીં પડ્યું છે અને તમે બ્લોકમાં બનાવી રહો, તમને બતાવું આ બેનની વાડી છે. અને સરસ રમણ મહાદેવનું મંદિર આવેલું છે અહીંયા, હર હર મહાદેવ. જોઈ શકો છો તમે, આ મંદિર છે હર હર મહાદેવ. આ નદીનો કાંટો છે, જોઈ શકો તમે મહાદેવનું મંદિર. અને આપણે જઈએ અહીંથી આમનામ હાલ્યા જઈએ. આ પાછળના ભાગમાં કેડી આવેલી છે. તો આપણા બેનની વાડી છે, જોઈ શકો છો તમે. રીંગણી, તુવેર, ભીંડા અને ટામેટી હંધું વાવેલું છે અહીંયા. તો આપણે
તો પેલા છે રાતો કૂતરા થાય હશે. એ ભૂરી, એ ભૂરી.
આપણે આવી ચૂક્યા છે ભાણેજની વાડીએ. જોઈ શકો છો આપણે પંકજભાઈ બેઠા આપણે.
કરવાનું નહીં ઓળખે તને.
આ કૂતરું છે નાનું,
રોકી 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 રોકી.
ઓલો મોટો.
એના દૂધ ને એવું થાય ત્યાં તો જાડો કેમ નહીં થઈ રહી કે
આ વાડી છે બેનની,
તે પેલી ધોળી કૂતરી
જોઈ શકો છો તમે. આ નદી છે, આ ભાદર નદી આવેલી. અત્યારે તો પાણી હટી ગયું છે નથી, બાકી તો આમાં ફૂલે ફૂલ પાણી જતું હોય. ભાદર નદી આવેલી છે.
પડ્યું છે મારું કૂતરું. એ બુડું,
કિરણબેન કપડા નાખે,
એ બુડી, એ બુડી લે, ઉપર આવે બુરી, બુરી લે, બુરી. એ દિનન ભાઈ ના આવી. એ ભગવાન, હા ભગવાન, ભગવાન, એ હા ભગવાન,
ચો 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 ચો. એમાં આ
કેમેરા સામે એમ કરે છે.
એ બુરી.
રોકી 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 રોકી.
<laughs> તો આપણે બ્લોકમાં બન્યા રહો, તમને બતાવીશું વાડી કઈ મસ્તીની આવેલી છે.
ભૂરી, એ ભૂરી, એ ભૂરી.
આ કારેલી, નાના કારેલા જોશો તો તમે, કારેલા કેવા લાગેલા છે. અહીંયા કેળ છે, તે પછી નારિયેળ. બહુ મસ્ત લોકેશન છે અહીંયા. કારેલા તો જબ્બર લાગેલા છે, જ્યાં જો ત્યાં કારેલા દેવા જોવા મળે છે. જોઈ શકો છો તમે કારેલા. પછી આ છે જામફળ, જામફળ લાગી ગયેલા છે, જામફળ છે આ. અને આ છે સિકુડી. તો આપણે બેન અહીંયા છે, ઝીંઝો વાડીને ઢોર હાટું લઈ જાય છે. સવાર સવારમાં ઝીંઝો વાડી લીધો, બેન જાય છે ઝીંઝો વાડીને. અહીંયા બે ભેહું રાખી છે. અમારે બનાવી જે ઠેઠમાં હે લાઈનનું કંઈ ખાંદા કરે એ અહીંયા હે. આ બે ભેહું હે રાખેલી, એક ભેને નાખી દીધું, આ બીજી ભે આટો ઝીંઝો લઈ આવ્યા. આ બે ભેહું હે, એક અહીંયા હે, એક આ રહી. તો દોસ્તો કેવી લાગી આપણા બેનની વાડી તો કોમેન્ટ કરજો. મસ્ત મજાનું બધું લોકેશન છે, નદીનો કાંઠો છે. તો આપણે બનાવીમાં એ હાંધા હલાડ કરે છે ખેતરમાં. તો બ્લોકમાં બન્યા રહેજો. આપણે હવે બેનની માંડવીનો છોડવો ઉપાડવાનો છે, શું છે, પાકી થઈ ગઈ, કેટલી કાચી છે જોઈ લઈએ. તો બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે બનાવી આવે છે માંડવીનો છોડવો ઉપાડીને. મેં કીધું મેં કીધું છોડવો ઉપાડો, હું કે માંડવી. તો આ પંદર વીઘાની માંડવી કરેલી છે. હા હે દોઢવા એના જોઈ શકો છો તમે, દોઢો બધો પાકો થઈ ગયો છે. કોક અમુક કાસો એટલે પંદર પંદર દિવસમાં એ પાકો થઈ જશે. તો બનાવી જાય પાછા લાઈન હકેલે છે, કારણ કે વરસાદ થઈ ગયો છે એટલે હવે પાવાની જરૂર નથી. અને આ છે એની માંડવી. માંડવી દોસ્તો પાકી થઈ ગઈ છે, જોઈ શકો તમે. તો તમે બ્લોકમાં બને રહેજો. આ બેનની વાડીએ જાય, ચા પાણી પીને પછી પાસે આપણે ભાગીએ આપણી વાડીએ. બહુ સેટ નથી, નજીકમાં જ છે, પણ મતલબમાં વરસાદના નવરા થઈ ગયા તો આટો મારી આવીએ એમ. તો બ્લોકમાં આપણે આમ બન્યા રહેજો. તો દોસ્તો, આ બેને તરબૂચ વાવેલું છે, તે આ તરબૂચ છે, જોઈ શકો છો તમે.
આ મારું દેશી સીબડું.
આ દેશી સીબડું બેને બધું વાવેલું છે કે અહીંયા આ રહ્યું તરબૂચ. બકાલામાં કાંઈ ઘટે નહીં, સીબડામાં હરેક વસ્તુ બધું વાવેલું છે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. આ છે એ તરબૂચ, સોળી ને વાલ ને હંધુય વાવેલું છે અહીંયા, કંઈ ઘટે નહીં. ભાદરનો કાંટો છે અહીંયા, તમે જો એ વસ્તુ મળી જાય બકાલામાં કે ખાવામાં કે હંધુય વાવેલું છે. આ બે ભેહું રાખેલી છે એની. તો બ્લોકમાં બને રહેજો આપણા. તો આ નદીના કાંઠે ભાઈ નાવા પડ્યા છે, એને કે મજા આવી છે નદીમાં નાવાની. ભેળા જ આવ્યા, જોઈ શકો તમે. અધવસારે જઈને ઊભો નાવા ગયા અધવસારે નદીમાં. ઓટા જેવું અંદર બંગડી નાખેલી ને તેમાં એની માથે અધવસારે નાવા ગયો. આ નદી છે, બહુ મોટી નદી આવેલી, ભાદર નદી. બધા છોકરા જોવે બેઠા. હવે બેન ચા પાણી બનાવે એટલે બેન આપણે જઈએ પછી વાડીએ. ઠેકડો મારી ગયો એટલે જોયો. હવે તરત આપણો ભાઈ છે, આપણેથી મોર આવી ગયો હતા. એ આજે નાવું જ છે નદીમાં. ઠેઠ તું ત્યાં આવી ગયા.
અસલ ભરી આલી જાવ ને.
હવે તરી નીકળી આવે એમ આવે છે. ક્યાં હલવાનું? ખોડમાં નથી હલવાનું. હા, નીકળે.
જાદુ.
અંદર મગર છે તોય કૂદી ગયો, ઠેકડો મારી ગયો.
અલા તરતા શીખવાનો હરજ હોર હોર.
નાહી લીધું અને નીકળે, આ કપડાં પહેરે. તો બ્લોકમાં આપણા બને રહેજો. બધા જોવાવાળા ઊભા.
હવે બેન ચા બનાવે છે, ચા પાણી પીને પછી આપણે જઈએ પાછા આપણી વાડીએ, કારણ કે બહુ રોકાવાય નહીં, કારણ કે ગરમી થાય અને વરસાદ કંઈ આવી જાય તો ગાડીમાં પાણી નીકળવા ન દે એટલું પાણી આવે અમારે. એટલે પેલા ચા પાણી પીને પાછા વયા જશું. તો આપણા બ્લોકમાં બનાવી રહેજો. તો આપણે ચા બની ગયો છે અને ચા પી લઈએ ને જાય પછી વાડીએ.
હા, પેલો હોય સૈલાનું પેલો કેવું લાગે?
આ ચા આવી ગયો છે, આપણે વાટકી ભરી દીધી.
એ ડોહા ફોન કરતો લાગી કાઢતો ડોહો કે આગળ હું આવું રાખી
આપણો ચા આવી ગયો છે અને જોઈ શકો છો બધા બેઠા છે ને ચા પાણી પીએ અને ચા પાણી પીને પછી નિરાંતથી જાય વાડીએ.
પોરિયન પીવા દે.
તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, આપણે બસ ઘણું બેસી લીધું ને ઘણી બધી વાતો કરીને હવે આપણે જઈએ આપણી વાડીએ ને રજા લઈએ, કારણ કે અહીંથી આપણે હવે ઘણું બેસી લીધું ને વાતો પણ ઘણી કરી લીધી. હવે આપણે જઈએ આપણી વાડીએ ને અને આ બ્લોકને બસ અહીંયા જ પૂરો કરી નાખીએ. એટલે પછી આપણે મળશું બીજા નવા બ્લોકમાં. આ બ્લોકમાં બસ આટલું. જય માતાજી.